ફ્રેન્ડ્સ, બિલકુલ બજારમાં મળે છે એવી ફ્રૂટી આજે આપણે ઘરે બનાવીને તૈયાર કરીશું. ખૂબ જ ઓછા સમયમાં બનાવીને તૈયાર કરીશું, તો નાના મોટા સૌને ખૂબ ગમશે. તમે જરૂરથી આ રીતે ટ્રાય કરજો. ફક્ત દસ મિનિટમાં પૂરી ફેમિલી માટે ફ્રૂટી તૈયાર થઈ જશે. તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમે તો લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો અહીં મેં બે પાકી કેરી લીધેલી છે અને એક કાચી અને ખાટી કેરી લીધેલી છે. એમાંથી આપણે અડધી કેરીનો ઉપયોગ આ રેસીપીમાં કરવાના છે. તો ફ્રેન્ડ્સ, બે પાકી કેરી છે, એને આપણે છોલતા ઉતારીને એને આ રીતે કટ કરીને લઈ લીધેલી છે. તો રફલી ચોપ કરેલી છે. સાથે સાથે કાચી કેરીને મેં અડધી કટ કરીને લીધેલી છે. થોડા દિવસથી મારી પાસે પડેલી હતી એટલે એના ઉપર બી યલો જેવો કલર આવી ગયો છે, પણ એ બહુ જ ખાટી છે. હવે અહીં એક મિક્સર જારમાં, એટલે કે જ્યુસર જાર છે, એમાં આપણે બધી કેરી એડ કરી દીધેલી છે અને એમાં વન ફોર્થ કપ જેટલી મેં સાકરનો ઉપયોગ કરી રહેલી છું. તો કેરી મીઠી છે એટલે મેં વન ફોર્થ કપ જેટલી સાકર ઉપયોગમાં લીધેલી છે. તમારી વધારે પડતી ખાટી હોય તો તમે અડધા કપ સુધી ખાંડ લઈ શકો છો. હવે બધા પલ્પને મેં એક કઢાઈમાં લઈ લીધેલો છે અને હવે આપણે એમાં ગેસ પર એને કરીશું. તે પહેલાં મેં જે મિક્સર જાર લીધેલું એમાં એક કપ જેટલું પાણી એડ કરી એને હલાવી અને પલ્પની સાથે લઈ લીધેલું છે. ગેસની flame medium to slow flame પર ચાલુ કરી દીધેલું છે અને આપણે હવે એને સતત મિક્સ કરતા જઈશું અને આઠ મિનિટ જેવું મેં એને ગેસ પર થવા દીધેલું. તો ફ્રેન્ડ્સ, બહુ જ સરળ રેસીપી છે, બહુ જ ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જાય છે અને માર્કેટથી પણ સારી કહી શકાય એવી ફ્રૂટી ઘરે જ બનાવી શકાય છે. તો એકદમ હેલ્ધી છે. તો ફ્રેન્ડ્સ, આ ગરમીમાં તમે ઘરે જ બનાવીને ટ્રાય કરો તો પછી તમે બહારથી નહીં લાવો, તમને ઘરની ખૂબ પસંદ આવશે. તો આ રીતે સતત હલાવતા જઈને આઠ મિનિટ સુધી આપણે એને કૂક કરવાનું છે, એટલે કે થવા દેવાનું છે. તો હલકું ટ્રાન્સપેરન્ટ થઈ જશે અને સારી એવી એમાંથી સ્મેલ પણ આવવા લાગે છે. તો ફ્રેન્ડ્સ, જુઓ તમે જોઈ શકો છો, સરસ એવું ટ્રાન્સપેરન્ટ થવા લાગ્યું છે. હવે એને બજાર જેવું, બિલકુલ બજાર જેવું લુક આપવા માટે મેં એમાં ચપટી જેટલો ઓરેન્જ ફૂડ કલર એડ કરેલો છે, જે બિલકુલ ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, પણ બહાર જે રીતનો કલર હોય છે અને જે રીતનું મળે છે એવો બિલકુલ કલર આપવા માટે આપણે એડ કરેલું છે. તો તમે એને ટોટલી સ્કીપ પણ કરી શકો છો. તો મેં ટોટલ આ પલ્પને આઠ મિનિટ સુધી આ રીતે સતત હલાવતા જઈને થવા દીધેલો.
તો ફ્રેન્ડ્સ, તમે મારી આ રેસીપી કયા શહેરમાંથી જોઈ રહેલા છો એ મને જરૂરથી કમેન્ટ સેક્શનમાં તમારા શહેરનું નામ જણાવજો અને તમે આ રેસીપી ટ્રાય કરી કે નહીં એ પણ મને તમે કહેજો, કેવી બની એ પણ કહેજો. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગે છે એ પણ મને જણાવજો. તો જુઓ ફ્રેન્ડ્સ, આઠ મિનિટ જેવું થઈ ગયું છે અને આ રીતનો ઘટ્ટ પલ્પ તૈયાર થઈ ગયો છે. તો આ રીતનું જુઓ, સ્પેચ્યુલામાંથી એક જ ધારમાં નથી પડતું, આ રીતે રોકાઈ રોકાઈને પડે છે. તો બસ આ સ્ટેજ સુધી આપણે એને થવા દેવાનું છે. તો ગેસની ફ્લેમને બંધ કરી એને આપણે ઉતારી લઈશું અને થોડી વાર સુધી એને આપણે ઠંડુ થવા દઈશું. એમાં બે કપ જેટલું મેં નોર્મલ રૂમ ટેમ્પરેચરનું પાણી એડ કરી રહેલી છું. તો તમે ઠંડુ પાણી પણ એડ કરી શકો છો. તો મેં જે માટલાનું પાણી હોય છે એ બે કપ જેટલું એડ કર્યું છે. તો શરૂઆતમાં આપણે પીસતી વખતે એક કપ જેટલું પાણી અને પછી બે કપ જેટલું, એટલે ટોટલ ત્રણ કપ ભરીને મેં એમાં પાણી એડ કરેલું છે. તો ફ્રેન્ડ્સ, આ ચાર લોકો માટે હું ફ્રૂટી બનાવી રહેલી છું. તો તમારી ફેમિલી પ્રમાણે તમે એની ક્વોન્ટિટી સેટ કરી શકો છો અને બિલકુલ માર્કેટ સ્ટાઇલ બને છે. તમે પીસો તો તમને લાગે જ નહીં કે તમે ઘરે બનાવી છે, એટલી બધી સરસ બને છે કે માર્કેટ સ્ટાઇલ જ લાગે છે અને હેલ્ધી પણ ખરી. તો ઘરે જ બનાવીને તૈયાર કરો. આપણે એમાં ખાંડના જગ્યા પર મિશ્રીનો ઉપયોગ કરેલો છે, તો જે આપણા સ્વાસ્થ્ય માટે વધારે સારી છે ખાંડ કરતાં. ફ્રેન્ડ્સ, જુઓ, મેં આ રીતે એક વાસણમાં ટ્રાન્સફર કર્યું અને હવે આપણે એને ફ્રીજમાં ઠંડુ થવા માટે મૂકી દઈશું. તો પંદરથી વીસ મિનિટ મેં ફ્રીજમાં ઠંડુ કર્યું અને પછી તમને બતાવું છું. તો જુઓ ફ્રેન્ડ્સ, આપણી ફ્રૂટી કેટલી સરસ બનીને તૈયાર થઈ છે. તમને જોતાં જ ખબર પડતી હશે એની જે કન્સિસ્ટન્સી છે, એનું જે લુક છે અને પીવામાં પણ બહુ જ સરસ બનેલી. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે જરૂરથી બનાવજો, ટ્રાય કરજો. રેસીપી ગમે તો લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.